નમસ્કાર પશુપાલક મિત્રો, મારું નામ છે ડૉક્ટર શરદ એમ સોની અને હું તમને આજે એક જબરજસ્ત વાત કહેવાનો છું. અને એ વાત છે કે અત્યારે વિયાણ સિઝન ખૂબ જ ચાલી રહી છે. ચોમાસાની જે અત્યારે ઋતુ છે એમાં અત્યારે વિયાણ સિઝન ખૂબ જ હોય છે. તો મારે ઘણા બધા પશુપાલક મિત્રોના ફોન આવતા હોય ને કહેતા હોય છે કે સાહેબ, વિયાણ પછી તરત જ એવો કયો ખોરાક કે શું તમે આપવાથી, શું એને આપવાથી દૂધ અને ફેટમાં વધારો થાય, પશુની તંદુરસ્તીમાં વધારો થાય તથા વિયાણમાં જે એની તાકાતનો ખર્ચો થયો છે. વિયાણ વખતે શું થાય છે કે પશુને એકદમ એના તાકાતમાંથી શક્તિનો ઉપયોગ થઈ જાય છે અને થોડું લૂઝ થઈ જાય છે. તો જે પશુ લૂઝ થઈ ગયું હોય એ પાછું રિકવરી આવી જાય અને એની રોગ પ્રતિકારક શક્તિ વધે અને મેલી જલ્દીથી બહાર પડી જાય. તો હું તમને આજે એના માટેનો એક જબરજસ્ત ઉકાળો બતાવવાનો છું કે તમારે શું કરવાનું છે. વિયાણ થઈ જાય કે તરત જ એ ઉકાળો બનાવી અને 2 કલાકની અંદર એ ઉકાળો બનાવી અને 2 કલાકની અંદર પશુને આપવાનો છે. જેનાથી શું થશે કે એક તો એની રોગ પ્રતિકારક શક્તિ વધશે તથા એની જે વિયાણ વખતે જે એની શક્તિનો ઉપયોગ થયો છે એ શક્તિ બધી પાછી આવશે અને દૂધ ઉત્પાદન અને ફેટની ટકાવારીમાં પણ ધીમે ધીમે એમાં વધારો થશે. તો હું એનો આજે એક ઉકાળાની રીત બતાવવાનો છું, જે ધ્યાનથી સાંભળજો અને તમારે વિયાણ પછી એ 2 કલાકની અંદર તમારે એને આપવાનો છે. તો એના માટે તમારે શું કરવાનું છે? તો એના માટે પહેલું 500 ગ્રામ જેટલો ગોળ લેવાનો છે. એની અંદર 2 લીટર પાણી નાખી અને થોડું ગરમ કરી અને એ ગોળને 2 લીટર પાણીમાં એને મિક્સ કરી નાખવાનો છે અને ગોળનું પાણી બનાવી દેવાનું છે. 2 લીટર પાણીમાં 500 ગ્રામ ગોળ નાખી અને એનું પાણી તૈયાર કરી દેવાનું છે થોડું ગરમ કરીને. પછી એની અંદર 3 ચમચી હળદર નાખવાની છે. એ જે ગોળનું પાણી તૈયાર થઈ ગયું એની અંદર 3 ચમચી હળદર નાખવાની છે. પછી શું કરવાનું છે? મિક્સર લેવાનું છે. એ મિક્સરની અંદર પહેલાં મિક્સરમાં આપણે 3 વસ્તુ નાખવાની છે અને એનો પાવડર બનાવવાનો છે. તો 3 વસ્તુ કઈ કઈ છે? તો 50 ગ્રામ અજમો, 100 ગ્રામ મેથી અને 10 ગ્રામ કાળા મરી. આટલી ત્રણ વસ્તુ લઈ અને એને મિક્સરમાં ક્રશ કરીને એનો પાવડર બનાવવાનો છે. એ પાવડરને પછી આપણે પેલું જે 2 લીટર પાણી હતું ગોળવાળું, 500 ગ્રામ ગોળને આપણે જે 2 લીટર પાણીમાં મિક્સ કર્યું હતું એમાં નાખી બરાબર એને મિક્સ કરવાનું છે. અને પછી ઠંડુ થઈ જાય પછી એ જે ઉકાળો તૈયાર થયો છે એને આપણે ગાય કે ભેંસને એને પીવડાવવાનો છે. તો એનાથી મેં તમને કીધા એટલા ઘણા બધા ફાયદા થશે. એની રોગ પ્રતિકારક શક્તિ વધશે, એની જે વિયાણમાં જે એની તાકાત જે ખર્ચાઈ ગયેલી છે એ તાકાત બધી પાછી આવશે અને ધીમે ધીમે દૂધમાં અને ફેટમાં પણ સારો એવો ફરક પડે છે. મેલી જલ્દીથી બહાર નીકળી જશે. એટલે આ બધા એના ફાયદા થાય છે. તો તમે આ પ્રમાણે પ્રયોગ કરશો તો તમને સારું એવું રિઝલ્ટ મળશે. મારો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો. રોજ સાંજે 7 વાગે, રોજ સાંજે 7 વાગે એક નવા વિડીયો સાથે આપણે મળશું. તો બાય બાય પશુપાલક મિત્રો, બાય બાય.